Mahakali માના નામ ઉપર 101 રૂપિયા.
આના લીધે ઊભી છું. કાંઈક પણ ભાળતી હોય માડી, તારી આડું કાંઈક વસ્તુ પડ્યું હોય
નીચે બેસી જાઓ.
બતા માડી. ફટાકા થઈ જાય છે માડી. ક્યાં છે?
જોવું નથી, સાંભળવા દો કઈ આવડે ના ભુવાનું કેમ થાય છે?
સાંભળો સાંભળો, થઈ જાય થઈ જાય આ વર્ષે તમારે.
વસ્તી રમત રમે છે કે ભુવામાં રમત છે?
હવે નીચે બેસી જાઓ, વધારાના બીજા બેસી જાઓ હેઠા.
તો માડી હવારે સીધું કરવાનું છે થોડુંક. હું તને એક પ્રશ્ન પૂછવાનો છું માડી. માડી ધર્મમાં કાંઈ બીજું પડી છે? આડું કાંઈ છે તારી આડું?
જો ખોટું બોલતી નહીં, ખોટું બોલતી નહીં માતા.
આંધળી ન થઈ જાતી. વસ્તીને પછી ઝાંખી ન કરતી. બોલી વાતો સટી. હે આ કરશો.
ભાઈ ભાઈ વાહ દેવી વાહ.
થોડું કહેવાય, ન કહેવાય, માતા એને થોડા આંધળા કહેવાય.
સવારનો ટાઈમ દીધેલો છે દીકરા, તે એ ટાઈમ જ હું આવીને ચોખવટ કરું.
તો હારવાર એવી મળે.
હા તો
જહો દેવી.
જો માનતા હોય તો પાવાગઢ વાળીને ચોખવટ કરીને જઈશ.
ભાઈ ભાઈ વાહ દેવી વાહ. હા બોલો બોલો.
માડી કરોડમાં જ હોય.
હા હા.
મારી એટલી બધી કરો તી કે
મારી વસ્તી તને મોતી
તારી વસ્તી જો દુખી હોય ને મારી તું આખી વીસી જાતી હોય તો તારી વસ્તી પૂછે કોને? તું માં છો.
મારે સોરું કસો થોડો માવતર કમોતર નો થાય, તું માં થાય ને ડાકણ નો બનતી.
એ થૂક્યું.
મારે ચાર હાથનો સાયા રાખજે અને અમે નજરો રાખજે, આ તારી વસ્તી બેઠી.
હા દીકરા.
અને જો મળે સવારે મુકેશ ભુવાની કાળકા આવે તેની હારે તારે ધોળી
તારો જવાબ ફગે નહીં દીકરા.
ભાઈ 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 વાહ.
બારિયાની કાળકા બોલતી હો મળે. હા, મારી તો મુકેશ માવીની કાળકા છે.
ભાઈ ભાઈ.
તો તાને ધોળી આવવું પડશે.
અમારી દીકરી છે.
એમ માડી એટલું ખાલી પ્રશ્ન પૂછવો હતો મારે.
પણ ઈ લોકો કોઈ પૂછતા નથી. તમે પૂછો કેટલી વસ્તી બેઠી.
એક મિનિટ, એને સમજણ ન પડી તમે પૂછો તો હું ફેર પડી જાવ?
ચાલુ છે.
આપણે પૂછો.
એટલે તમે ભુવા છો બધા તે
તમે ભુવા
આ વાત જાણતા હોય પૂછો બિચારા.
અમને તો હું
આ જાણતા નથી બિચારા, આંધળા છે.
એમ નહીં, અમે કઈ આમાં જાણતા નથી, જાણતા નથી.
ભાઈ ભાઈ ભાઈ
ભરોસો રાખો.
વાહ પાવને ટૂંકની દેવા.
વરેહા વરેહા મારો એક જવાન જોત વયો જાય છે.
હા હા.
હવે એવું ન થાય દીકરા, કેમ?
જોજે મારી, તારા બાકેલા ભોય નો પડે હો દેવી.
હવે ભૂલે ન પડે દીકરા, મારો પાલવ ઝાલી લીધો છે દીકરા. જો કાંડું પકડ્યું કોઈ દી મૂકું નહીં.
એના પગમાં પડી
મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે મારી.
હા બા.
ના દીકરા, કોઈની પણ ભૂલ નથી.
અને હું દુખી છું એટલે તને ખબર છે માં, તું તો અંતર્યામી છો, ચાર જીવની જોગણી છો તું. મારી માથે કેટલું દુઃખ પડ્યું છે અને તને વાતે ઘાટે હું સમરું છું.
વિતરોળો કોનો?
ન યાદ કરતો હો તો મને કે.
કદી કરતા નહીં, ચોકટ થઈ જાય.
આ વિતરોળો કોનો માં?
એ તો કઈ ઓલી હવારમાં બધું હવારમાં.
એટલે બધું હવારમાં થોડું ઓકા ભાઈ, બધું હવારમાં હોય ભલા.
અત્યારે જે થતું હોય તો કરી નાખે ને.
એટલે આના ઘરમાં વિતરોળો જે છે એ તો બધું
હા, એ બરાબર છે બકરા.
સવારે જે થાય.
તારું જે ધર્મની વાત છે એ તારે હવારની છે. બાકી વિતરોળની વાત તો ગમે તે. બરાબર છે. અને ગયા વાગે ક્યાં ગયા બધા?
આપ્યું છે માથે.
ન પડે.
બારિયા કુળની દીકરી થઈ તો બારિયા કુળને દુઃખ ન પડવું જોઈએ હો.
હા યા.
જેલમાં હોય ને તો હવાર ન પડે, એ તો
પણ એ અમારો ભગત કરી દે તમને ચોકટ, તમે ચિંતા શું કામ?
એનો ભગત કરી દેશે એમ કીધું.
નહીં મારી, તારે હવારમાં આવવું પડશે.
ઠીક છે, હવા ક્યાં સમય
એ મારી તું હારે આવજે.
તું મારા બારી કુળની દેવી છો.
મારી સત ધર્મ થી બોલી હોય ને તો સત ધર્મ થી જ એનો ઉકેલ નામું કરતી જાજે.
એ જ થવાનું
દેવ છો અને અમે માણસ એવી માડી.
બાવડો અશોક, અશોક ગેટો મૂકી દે ઘરે. બેર જો.
બોલો બોલો.
અશોક.
મટાડી જાવ જો હું સારું છે.
ના પડે દાદા, ના પડે દાદા. દાદા ઊભો રહે નીચે તો અહીંયા આગો છો હું.
તારા ઘરના આવશે.
આમ જો, આમ જો, એ તારા ગોઠનું રગત તારા મોઢે છે, જો આજ તું જા તો હુરધનવાન.
તું જઈ જ છો બધે રમજે.
બોલ, હુરધનવાન જાના, તારા ગોઠનું રગત છે તારા મોઢે. થઈ જા ભાઈડો, ભાઈડો થઈ જા. આમ તો તારી શોખ કરી દઉં તો ભલા મને આમ તો રાઠોડ નો થઈ જા. હાલ બાપ, હાલ તારો વ્યવહાર કરાવી દઉં.
બોલ કાંઈ નહીં, બોલ બોલ.
બોલ બાપ, બોલ બાપ.
તમે છોડી દો.
હાલ જોઈ,
હા, સાચી નહીં જે હોય.
હાલ જોઈ બાપ.
હા, તમે આમ પાછા વળી જાઓ. હા હા હા.
હાલો દાદા, પાણી પી લ્યો.
એ ભાઈ, પાણી નથી હોય.
છે તો લાવો દાદા તમે એને.
ભાઈ, પાણી હા.